ફટાકડા લેવા જઈએ છીએ અમે, પછી પાછા મળીએ. હાલો હવે જોઈ ફટાકડાની બજાર કેવી છે બગસરામાં.
જોઈ લ્યો, આ છે આપણું બગસરા. જોઈ લ્યો, આ છે બગસરા આપણું. જોઈ લ્યો, આ છે આપણું બગસરા. આ છે માલાભાઈની ચા. જોઈ લ્યો. અમે અત્યારે જ આવી છીએ ફટાકડા લેવા. જોઈ જો કેવા ફટાકડા છે.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે ફટાકડા લેવા. જો તમે રાત દરે ફટાકડા મોલ છે બગસરાની અંદર. તો જોઈએ હવે કેવા ફટાકડા છે. લગભગ તો રાહત દરે જ છે, જેમ તમે ધોરાજીની અંદર પ્રખ્યાત છે ને ફટાકડા, એવા જ ફટાકડા અહીંયા મળે. ફટાકડા મોલ મિત્રો, જો તમે આવડો મોટો ડૂમની જેમ ગોઠવેલો છે ફટાકડાનો મોલ. ધોરાજીની અંદર ફટાકડા મળે ને એવી જ રીતે અહીંયા ફટાકડા મળે. તો ચાલો આપણે ખરીદી કરીએ. પહેલાં પાણી પી લઈએ, પહેલાં પાણી પી લે. બેટા લાય તો પાણી. હું તમને બહારથી બતાવું પહેલાં, હમણાં જઈએ અંદર. લાય તો મને દે. સૌથી પહેલાં તો અહીંયા આપને આવી બેગ આપશે. હે? અને હું વિડીયો ઉતારું છું. આવી બેગ આપશે, બેગમાં લઈ અને ફટાકડા લેવાના છે. તો જોઈએ અહીંથી તો જાજા પાયે છે ભાઈ, બહુ મોટું. હજી આજે સવારનો સવાર સવારમાં એટલી બધી ટ્રાફિક નથી, ટ્રાફિક વધશે.
અને આમાં પ્રાઇસ પણ મારેલી જો, બાકસ, આ રીતે બધી પ્રાઇસ મારેલી છે ઉપર. તો જોયું ને તમે? હાલે બેટા, લેવામાં શું લેવાનું?
હા, હું બાકસ. હા, કેટલી? 80 રૂપિયા.
બોપરિયા જાય, બધું ઉપર લખ્યું છે બોપરિયાન. આ બોપરિયાન, ફૂલઝર, ફૂલઝર જો 10 રૂપિયાથી માંડીને 20 રૂપિયા સુધી, પછી આગળ આગળ વધતી જાય. ગ્રીન ફૂલઝર, લાલ ફૂલઝર, આ રીતે. બોલો, ફૂલઝરના નાખ દે પેકેટ. હા ભાઈ, જો હાથમાં લઈને જાય. ભાઈ, બેગ લઈ લ્યો ને, આ હાથમાં તમે કેટલું ઉપર તમારી વધી જાય.
હા, લેવું પીઠે.
ભાઈ, ચક્કરનું શું છે?
આ તો પેલા વિડીયો ઉતારતા હોય.
નાની કોઠી. વિડીયો નથી તમે તો તું લેને, હું આ શું
જાવ, પેલા વિડીયો તો ઉતારતા.
ની જાહેરાતો મારી દીધી. હવે નથી ઉતારો કઈ, વિડીયો ઉતરી ગયો. ફાઇનલી ભાઈ ફટાકડા લઈ લીધા છે ને ભરી લીધો થેલો. જોઈ લ્યો, આખી બેગ ભરાઈ ગઈ ભાઈ. બધા ખોલતો, આખી બેગ ભરાઈ ગઈ ફટાકડાની. તો જોઈ ઘરે જઈને કેવા કેવા છે ફટાકડા. હેલો મિત્રો, અમે આવી ગયા છે એ શાકભાજી માર્કેટમાં બગસરા. તમે જોઈ શકો છો ક્રાઉડ કેટલું છે, બહુ જોરદાર ક્રાઉડ છે. આ છે બગસરાની સબ્જી મંડી, શાકભાજી માર્કેટ. અહીંયા છે ફરસાણની દુકાન. આ તહેવારની સિઝન હાલે છે એટલે બહુ જ ક્રાઉડ છે. ટ્રાફિક જોવો તમે, બરાબર તમને બતાવો હમણાં. બગસરામાં ટ્રાફિક જ એટલું, જોવો તમે ક્રાઉડ જોવો કેટલું છે ટ્રાફિક. ભેગા
હલો ગાઈસ, તો આજે
કેમ છે, મજામાં? બગસરાનું માર્કેટ બજાર જોવો તમે કેટલું ક્રાઉડ છે.
એ તો તમને બતાવવાનું બાકી છે ભઈલા. ટ્રાફિક જ એટલું છે, ક્રાઉડ ભઈલા, જોરદાર ટ્રાફિક છે. આજે છે ધનતેરસ. આ શું છે ભાઈ ભાવ? ડબલ નથી ને આજે ધનતેરસ છે તે. આ બગસરાની એક નંબરની માર્કેટ છે સબ્જી મંડી, કાંઈ ઘટે નહીં. આ શાકભાજી એટલું મસ્ત ને જો તમે, બધું ફ્રેશે ફ્રેશ શાકભાજી. મરચાની જો લાઈન લાગી ગઈ. શાકભાજી બધું એક નંબર અહીંયા, તાજે તાજું ગામડાનું. ઠીક છે, હાલે એક શૂટિંગ ઉતારતો જા, કોલબા જઈને ક્રાઉડનું શૂટિંગ ઉતારતો જા. ચાલુ છે.
જોઈ લ્યો, આ છે અમારું શાક માર્કેટ. અહીંયા બધા છે ગુવાર, બટાટા બટાટા બધું છે. જોઈ લ્યો, જો આવું છે અમારું માર્કેટ બગસરા. જો રીંગણા બટાટા બધું વેચાય છે. જે લેવું હોય કહી શકો.
ઓલરેડી મિત્રો ઘેરે આવી ગયા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.